રમવાની કેવી મજા આવશે કા? હા.
હાલો, બધી લેડીઝ રેડી છે?
યસ.
આ રાઉન્ડ ફક્ત લેડીઝનો જ છે, બરાબર? પછી જેન્ટ્સનો રાઉન્ડ ને પછી છોકરાઓનો. આપણી પાસે આઠ સ્ટૂલ છે, તો નવ લેડીઝ થાવી જોઈએ, બરાબર? અને આ ગેમ વિશે તમને ખબર જ છે ને કે મારે કેવું પડશે?
આ ઓલી સંગીત ખુરશી છે એવું જ છે ને, પણ ખુરશીને બદલે સ્ટૂલ રાખ્યા, ઈ જ ને?
આજે આપણા મ્યુઝિશિયન છે ચિંટુભાઈ. જેવું ચિંટુભાઈ ગાવાનું બંધ કરે એટલે જી જ્યાં સ્ટૂલે જગ્યા હોય ત્યાં બેસી જાય, બરાબર? જેને જગ્યા નહીં મળે એ આઉટ.
ઓહો હો, ગાયક કલાકાર આ ચણા જેવડા ચિંટુભાઈ લાગે.
હા, જોઈ લ્યો પેલા, તમારે નવ લેડીઝ થઈ ગઈ છે.
ત્રણ ને ત્રણ છ ને બે આઠ ને આ કોણ છે? ગુસી પુસી બેન? સોનલબેન, આ નણંદની છોકરી છે. હું કહું ચાલ આપણે જઈએ ને ત્યાં ગેમ છે, તો કે મારે આવું છે. આ તે સારું કર્યું, લ્યો, આમાં એક જણું અમે અમારે ઘટત. હા હા રસિક, નવ થઈ ગયા અમે.
ગેમમાં લાસ્ટમાં જેનો નંબર આવશે એને આમાંથી એક ગિફ્ટ આપવામાં આવશે, બરાબર?
ઓહો, આમાંય ગિફ્ટ? વાહ વાહ.
હાલો ચિંટુભાઈ, રેડી?
यस. बार बार हाँ बोलो यार हाँ, अपनी जीत हो उनकी हार हाँ, कोई हमसे जीत न पाए, चले चलो चले चलो, मिट जाए जो टकराए, चले चलो चले चलो, भले घोर अंधेरा छाए, चले चलो चले चलो, कोई राह में ना थम जाए, चले चलो. હાલો, બધા રેડી હો ને?